Subscribe Education Study Target channel and press bell icon to get notifications.
Education study target ચેનલની અંદર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, બાળ વિકાસ યોજના અધિકારી જે વર્ગ 2ની છે, તો એની જે પ્રાથમિક કસોટી છે તેનો અભ્યાસક્રમ જે પ્રથમ પ્રશ્નપત્ર હોય છે તો એ આ પ્રકારનું હોય છે. તો એનું આપણે સિલેબસ જોઈએ. ગુજરાતી માધ્યમ 100 ગુણનું પેપર હોય છે. તો જોઈએ ભારતની ભૂગોળ, એમાં ભૌગોલિક, આર્થિક, સામાજિક, કુદરતી સંસાધન અને વસ્તી અંગેની બાબતો ગુજરાતના ખાસ સંદર્ભ સાથે. બીજું છે ભારતનો સાંસ્કૃતિક વારસો, સાહિત્ય, કલા, ધર્મ અને સ્થાપત્યો ગુજરાતના ખાસ સંદર્ભ સાથે. ભારતનો ઇતિહાસ ગુજરાતના ખાસ સંદર્ભ સાથે. ભારતની અર્થવ્યવસ્થા અને આયોજન, ભારતીય રાજનીતિ અને ભારતનું બંધારણ, તો આમુખ, મૂળભૂત અધિકારો અને ફરજો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સંસદની રચના, રાષ્ટ્રપતિની સત્તા, રાજ્યપાલની સત્તા, ન્યાયતંત્ર, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સમાજના પછાત વર્ગો માટેની જોગવાઈઓ, એટર્ની જનરલ, નીતિ આયોગ, પંચાયતી રાજ, નાણાં પંચ, બંધારણીય તથા વૈધાનિક સંસ્થાઓ, ભારતનું ચૂંટણી પંચ, સંઘ લોકસેવા આયોગ, રાજ્ય લોકસેવા આયોગ, કોમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ, કેન્દ્રીય સતર્કતા આયોગ, લોકપાલ તથા લોકાયુક્ત અને કેન્દ્રીય માહિતી આયોગ. સામાન્ય બૌદ્ધિક ક્ષમતા કસોટી, સામાન્ય વિજ્ઞાન, પર્યાવરણ અને ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજી, ખેલ જગત સહિત રોજબરોજના એટલે કે કરંટ અફેર્સ, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્ત્વના બનાવો એટલે કે કરંટ અફેર્સ પણ આવશે. તો આ છે સિલેબસ મિત્રો, બાળ વિકાસ.